સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં સ્વામી વિવેકાનંદ યુગપુરુષ પુરુષ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં અગિયાર સપ્ટેમ્બર સ્વામી વિવેકાનંદ યુગ પુરુષ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવેલ શાળાના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ માંગલોર તાલુકા સંયોજક ચંદ્રવદન અરુણભાઈ પરમાર મોટિવેશન સ્પીકર મયંક વસાવા ગામના આગેવાન હસમુખભાઈ પરમાર વિષ્ણુભાઈ વસાવા સાગર વસાવા બાદલ વસાવાનું શાબ્દિક સ્વાગત કરેલ મયંક વસાવાએ દિગ્વિજય દિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીના જીવનચરિત્ર ઉપર ખૂબ સુંદર વાત કરી હતી અને બાળકોને સમજ આપી હતી આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી હતી વિનોદ મૈસૂરિયા જનસાક્ષી ન્યૂઝ માંગરોળ